હેલો મિત્રો, સ્વાગત છે આજના મારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો ઘણા સમય પછી આપણે નવો બ્લોગ ચાલુ કર્યો. તો હાલ આપણે લક્ઝરી ભરીને આવ્યા છીએ પોઈચા બાજુ. પોઈચામાં ધીરાધોધની અંદર હાલ આપણે જોઈએ છીએ ધીરાધોધ. તો જોઈ લો છે, થરાથી આપણે ગાડી ભરી હતી. થરાથી ચિયું ગામ પીલુડા. તો આ બીજા લક્ઝરીના કંડક્ટર છે.
આ પોણી પગની કલાકાર.
શું છે કે હેલો. લ્યો, ધીરે ધીરે આપણે આગળ વધીએ. આ બાજુ પણ પોણી છે, ખૂબ જ જોરદાર જોવાલાયક સ્થળ છે. પોઈચા જતા આપણે ધીરા ધોધ ત્યાં વચ્ચે જ આવે છે પોઈચા. હજી તો પોઈચા આપણે 49 કિલોમીટર. તો આપણે હાલ આટલા છીએ. તો બહુ જ ખૂબ જ સરસ નજારો પેલી બાજુ જોયો, એ બાજુ ધોધ પડે છે. આ બાજુ ફોટોશૂટ ચાલુ છે. હવે આપણે જોઈ રહ્યા તો જઈએ હવે પેલી બાજુ. આ બાજુ આ બધું વસ્તુ મળે, કિચન છે, દૂરબીન છે. આ પંખો આર્યો ને. આવું શું કહેવાનું?
આ લાકડાની માછલી
ये कितने का है?
હેડતી હે. આ મગર છે, આ મોટો મગર એનાથી. આ બંદૂક છે. આ ભાઈ લેવાનું વિચાર્યું પણ શું કર્યું, હવે મૂકી દીધું છે પાછું. क्या बोलना चाहते हो आप? हाँ,
यो
ये भी मगर
यो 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 यो
ये रख दे वरना कट जाएगा। आवड़ता तो नहीं है पर थोड़ा थोड़ा बोलते हैं। ये घुंघरू का क्या करोगे आप? ये घुंघरू का क्या करोगे? ये क्या है? सिटी है, सिटी बजाओ तो खरा एक बार। वगाए ये क्या है? આ લાકડાનો બોણ છે, પછી ધોકા છે. આ જોઈ લો, બહુ મસ્ત કારીગીરી છે બનાવવાની. આ બાજુ પણ આવું જ છે. આ પણ લાકડાનું ગિટાર છે, આપણે વગાડીએ. વાગવામાં તો સારું વાગે. શું થયું, ધોકો લેવાનું વિચાર્યું ભાઈ?
લેવો છે, લાવો, પકડો મારો.
તો લઈ લો તાન, 20 રૂપિયા, 150 રૂપિયા દેગા. ઠીક હે.
હાલ દેજે ભાઈ.
આ 100 રૂપિયા તો કોકે કે ધોકો ઝાટકો જ નહીં.
લઈ લીધો ધોકો તમે? 100 રૂપિયા. તો હવે ધોકો લઈ લીધો એક આ ભાઈએ. શું હેડ્યા, પહેણવા હેડ્યા? ધોકો લઈને તો કોઈ પહેણવા જાય યાર. હા,
वो कहता 10 રૂપિયા ઓછા કરે.
આ શું છે? માળા,
અલ્યા, લાઈટ મૂક.
લાઈટ મૂકવાનું. આનું બનાવ્યું ભાઈ વાંસનું, એટલે કે આપણા દેશી ભાષામાં હોળા. ગ્લાસ ચા પીવાનું.
આખો દાડો લોગો બનાય બનાય.
આ ફૂલ મૂકવાનું વાંસનું જ બનાવેલું બધું. જો, બધું જ વાંસનું જ છે આપણે. આ ગાલ્લું પણ બનાવેલું વાંસનું જ. આ છોકરીઓને બાલોન ભરાવાનું માટે કંબુરો વાળે ને એટલે પણ વાંસનું જ છે. આ તો જોયું બધું આપણે. આવું ભાઈ, इसको क्या कहते हैं? કંપાસ. ઓહો, કંપાસ. લોખંડના ઘણા જ હોય, પણ આ લાકડાનો એક પહેલી વહેલા જોઈએ આપણે.
બ્લુ ગુણા તો હે કોની લાસ્ટ.
ઓહો, 4000.
10 રૂપિયા, ચલો, 10 10 10 10 10.
ભાઈ, વેચો તમે?
શું હે લે આટલું?
આવું.
મારી AK-47 ના હતો.
બતાવજે. ઓહો, AK-47 free ફાયરમાં આવે. ઓયથી ખુલો, ઓયથી,
अरे बाका, खोलना है यार, कैसे खुलता है ये? खुलेगा नहीं।
અહીંથી, ઓયથી, ઓયથી
થોડા તો માતા દેખાય.
ऊपर टूटी जाए खोल।
તૂટી જા. હા, ખાલી ખોટું ખુલી જ જો.
दिखाओ તો.
तो ये ले रहे, ये लाया लिया 90 देते हैं।
હા હા, મસ્ત ભમો,
કેટલાનું છે
સારું ભમો.
90 पे लो भाई, भाई 90।
ભાઈ? 100 રૂપિયા જ મહેંગા પડે हमको.
जियो एक ये दे दो, ये दे दो, ये एक के दे दो,
हम तो गरीब इंसान है यार. हम तो यार गाड़ी लेके आया, तू 100
આવું
पकड़
रुपया का
ભમેળો, આ લાકડાનો ભમેળો મસ્ત, જોરદાર,
आ पकड़ 90
ए ले ले.
એક के
મસ્ત બનાવ્યો.
90 દઉં ભાઈ.
આવું
90 દુ 90. AK-47 લીધી.
હા, લીધી રહી હવે ઈ તમે.
ગાડી એક મસાજ કરવાનું.
મસાજ કરવાનું.
હા, તો હેડો હવે આપણે જઈએ બહાર. હાલ ઘણી વાર બંધ કરી. આપણે આવી ગયા બહાર તો જ જોઈ તો આ બાજુ પણ એવું બધું વસ્તુ જ મળે.
અલગ અલગ વેરાયટીથી બનાવેલું જ છે બધું. આ જોઈ લો. આ દર્પણ, આપણે દર્પણ જોવા હવા મળી. જોઈ લો. વાયરો નાખજો પંખાથી હેડ. હા, એમ કરો, ભેળો કરો, કરો કરો ભેળો હજી. હા, એમ નાખો આવો. હા, બુલેટ બાઈક લાકડાનું. લેડો તાણ આપણે આગળ નીકળીએ હવે.
તો લેવાનો ઈરાદો નથી અમારાથી એમ.
લેવાનો ઈરાદો તો હતો નહીં, ખાલી આ તો જોયું. બહુ પૈસા પછી યાર બગાડવા ના. હજી જવાનું આગળ બહુ, લગભગ 5 દાડાનો પ્રવાસ છે ના?
હા, લાકડી સિવાય મેળ જ ના ખાય ગઈ.
5 દાડાનો પ્રવાસ છે ને?
ઓહો ઓહો, 5 દિવસ.
હા, તો જે બાર પુનઃ પધારજો. આપણે આવી ગયા બહાર, તો જોઈ લો, બહાર આવી ગયા આપણે. તો આ સિદ્ધિ ટ્રાવેલ્સ વિસનગર, આ ભાઈની ગાડી છે. ના, હરી આપણી જયવીર ઊંઝા, એ હરી આપણી ગાડી. તો ડ્રાઈવર તો અંદર હોઈ ગયા. જો, તમારા ડ્રાઈવર છે ભાઈ,
લો બાજુ પડ્યા ગયા.
એ હોઈ ગયા જ લાગે. આ ભાઈની ગાડી બતાવી દઈએ આપણે અંદરથી. મસ્ત બનાવેલી છે, જોઈ લો. સારી બનાવેલી ગાડી. તો ઉતરી જઈએ પાછા. આ પાછળ રહોડું ચાલુ છે, જમવાનું બનાવે છે. તો હેલો મિત્રો, તો આપણા આજનો વ્લોગ અહીં પૂરો કરીએ છીએ. તો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફરીથી આવો વ્લોગ લઈને આવી રહ્યા છીએ. તો જય માતાજી, જય.